મહેસાણા જિલ્લાના મોટપ ચાર રસ્તા કાર્યક્રમ રાખવામાં આવ્યું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે બેચરાજી વિધાનસભાની યુનિટી માર્ચ પદયાત્રા મોટપથી મીઠા સુધી યોજાઈ. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે બેચરાજી વિધાનસભાની યુનિટી માર્ચ પદયાત્રા મોટપથી મીઠા સુધીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટપ ચાર રસ્તા ઉપર ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ તથા મહેસાણા લોકસભાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ તથા બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર સુખાજી ઠાકોર તથા બેચરાજી, જોટાણા અને મહેસાણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને સંગઠન પ્રમુખશ્રી હાજર રહી પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન હાર્દિકભાઈ પટેલ સાથે ત્રણેય તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રીની હાજર રહી પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે મોટપ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યા અને આ પદયાત્રા મોટપ પ્રસ્થાન થઈને હિંગળાજપુરા થઈ લાલજીનગર તથા મગુના અને દેવીનાપુરા ગ્રામજનો દ્વારા સ્વાગત કરી મીઠા સર્વોદય હાઈસ્કૂલ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકો દ્વારા તિરંગા સાંકળ રચી દેશભક્તિનું પ્રદર્શન કર્યું. જેમાં આશરે સો સાત કિલોમીટર જેટલી લાંબી વિશાળ યાત્રા નીકળી, જેમાં એકતા પદયાત્રાનું ઠેર ઠેર ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણા.